નવી મગફળીનું નવું સિંગતેલ 5 લીટર મોકલાવું મારા વાલા.
ત્યારે મિત્રો, સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સિંગતેલના ભાવમાં વળતા પાણી થયા. 3 દિવસમાં રૂપિયા 80 ઘટ્યા, હજુ ભાવ ઘટશે. મિત્રો, ચાલુ વર્ષે પડેલા વરસાદના કારણે મગફળીનું બમ્પર ઉત્પાદન થયું છે. જો કે છેલ્લા વરસાદને કારણે થોડો ઘણો પાક બગડ્યો છે, બાકી ઓવરઓલ મગફળીનું જોરદાર આવક થવાને કારણે હાલ સિંગતેલના ભાવો એક સમયે રોકેટની ગતિ વધતા હતા, તેના વળતા પાણી થયા છે. મિત્રો, સિંગતેલનો ભાવ ઘટી રહ્યા છે. આ દિવસમાં જ ડબ્બે 80 રૂપિયાનો ઘટાડો થયો છે. દિવાળી બાદ સૌરાષ્ટ્રની મોટાભાગની ઓઇલ મિલોમાં પિલાણ શરૂ થઈ ગયું છે. માર્કેટ યાર્ડોમાં પણ દરરોજ લાખો ગુણી મગફળીની આવક થઈ રહી છે. આવી સ્થિતિમાં ઓઇલ મિલોને પૂરતા પ્રમાણમાં મગફળીનો જથ્થો મળ્યો હોવાના કારણે પિલાણમાં પણ મોટી માત્રામાં થઈ રહ્યું છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના આ પોર્ટલ પર સર્જાઈ રહ્યા છે. મિત્રો, ખેડૂતો માટેના એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાત એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોના ખાતેદારના લેન્ડ રેકોર્ડ યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગત તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટર શરૂ કરવામાં આવી છે. આ રજિસ્ટર હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ 11 ડિજિટલ યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે. જી હા મિત્રો, જેમાં ખેડૂતોને જમીન સહિતના વિવિધ વિગતો ઉપલબ્ધ રહેશે. આ આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારના હિતલક્ષી યોજનાઓનો લાભ સરળ થશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, કપાસના ભાવમાં થયો વધારો કે ઘટાડો? મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો ગઈકાલે તારીખ 22/11/2024ના રોજ શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવની વાત કરવામાં આવે તો 1340થી 1998 સુધી બોલાયા હતા. જ્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 950થી 1514 સુધીના બોલાયા હતા. તેમજ સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1390થી 1503 સુધીના બોલાયા હતા. મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1130થી રૂપિયા 1503 સુધીના બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ રૂપિયા 1153થી 1462 સુધીના બોલાયા હતા. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1151થી 1496 સુધીના બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી. હવે ખેડૂતોને ખેતીમાં આ સમસ્યા નહીં સર્જાય. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ સિઝનના પાકની વાવણી માટે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને પૂરક સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાના કુલ 30,504 એમસીએફટી ફાળવ્યા છે. મિત્રો, પાણીની ફાળવણી અંગે નિર્ણય લેવાયો છે કે જે અંતર્ગત 15 માર્ચ 2025 સુધીના સમયગાળા માટે ઉત્તર ગુજરાત પ્રદેશ 16,637 એમસીએફટી અને સૌરાષ્ટ્ર માટે 13,600 67 MTFT પાણી ફાળવવામાં આવશે. આ પાણી ફાળવવામાં ઉત્તર પ્રદેશ, ગુજરાત પ્રદેશ 952 તળાવો અને સુજલામ સુફલામ કેનાલ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા 243 તળાવો અને 1820 ચેકડેમ દ્વારા આશરે 60,000 એકર ખેતીલાયક વિસ્તારનો સિંચાઈને લાભ મળવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, આ કામ ફટાફટ પતાવી લેજો, નહીંતર એકાઉન્ટમાં રૂપિયા આવશે નહીં. જી હા મિત્રો, એગ્રીટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકારે અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટર હેઠળ ખેડૂતોના આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. જો ખેડૂતો પાસે આ આઈડીનું રજિસ્ટ્રેશન નહીં હોય તો ખેડૂતોના બેંક ખાતામાં ખેડૂત સહાયના હપ્તા જમા થશે નહીં. ગુજરાત સરકારે ભારત સરકાર સાથેની સહયોગથી ગુજરાત ખેડૂત રજિસ્ટ્રેશન 2024 લોન્ચ કર્યું છે. મિત્રો, આ યોજનાનો મુખ્ય લક્ષ્ય ગુજરાતના ખેડૂતોને અનોખી ઓળખ આપવા માટે ખેડૂત આઈડી ઉત્પન્ન કરવાનો છે. આ આઈડી એકવાર જીવનમાં જ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. ત્યારબાદ બીજા મોટા સમાચારની વાત કરીએ તો 1100 ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદી માટે સરકાર 5.5 લાખ રૂપિયાની સહાય કરશે. કિસાન પરિવહન યોજના અંતર્ગત ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગના સંયુક્ત ખેતી નિયામકે વર્ષ 2024-25 માટેના લાયક જાહેર કર્યા છે. જે મુજબ 1100 ખેડૂતોને ગુડ્સ કેરેજ વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ખરીદી માટે સરકાર 5 લાખ રૂપિયાની સહાય કરવામાં આવે છે. મિત્રો, જિલ્લા વાઇઝ નક્કી કરાયેલા ટાર્ગેટોમાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલીમાં 52, કચ્છમાં 51, ગીર સોમનાથમાં 23, જૂનાગઢમાં 38, જામનગરમાં 34, દેવભૂમિ દ્વારકામાં 20 ટ્રેક્ટર, પોરબંદરમાં 14 ટ્રેક્ટર, બોટાદમાં 17, ભાવનગરમાં 43, મોરબીમાં 30, રાજકોટમાં 57, સુરેન્દ્રનગરમાં 45 જેવા ખેડૂતોને વાહન ખરીદી માટે સબસિડી આપવાનો ટાર્ગેટ નક્કી કરાયો છે. બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, 1 જાન્યુઆરી પહેલાં પતાવી દેજો આ મોટા કામ, બદલાઈ ગયા છે રાશન કાર્ડના નિયમો. ભારત સરકારે દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જે સરકારની વિવિધ યોજનાઓનો લાભ મેળવે છે. સરકારની વિવિધ યોજનાઓ માટે મોટાભાગની યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. આજે પણ ભારતમાં એવા ઘણા લોકો છે જે બે સમયનું ભોજન પણ લઈ શકતા નથી. ભારત સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષાના કાયદા હેઠળ આ લોકોને ખૂબ જ ઓછા ભાવે રાશન પૂરું પાડે છે. આ માટે સરકાર લોકોને રાશન કાર્ડ આપે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ ડીસામાં 1645 રૂપિયા સુધીનો બોલાયો હતો. જાણો 37 માર્કેટ યાર્ડના ભાવ. મિત્રો, આજે ગુજરાતના 37 માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો મિત્રો, કુલ 7188.14 ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો ઉચ્ચ ભાવ ડીસા માર્કેટ યાર્ડમાં 1645 સુધીનો બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીનો ઊંચો ભાવ 1220 રૂપિયા તેમજ નીચો ભાવ 900 સુધીનો બોલાયો હતો. આ સિવાય ભાવનગર માર્કેટ યાર્ડમાં 1639, તો જામનગરમાં 1610, તળાજામાં 1550, તો વ્યારામાં 1500, ગોંડલ માર્કેટ યાર્ડમાં 1271 રૂપિયા ઊંચો ભાવ રહ્યો હતો.